ગુડ મોર્નિંગ, જય માતાજી, રામ રામ, સીતારામ. I hope કે તમે બધા મજામાં હે ને અમે પણ મજામાં હે. તો અટાણે હે ને સો ને દસ પંદર થઈ હે, ખબર નહીં પાકોટાને તને જ ખબર, પણ ટાઈટ હે ફૂલ ને હું આજ વહેલી ઉઠે ગઈ. મારા અગિયાર વાગે કેમ જવાનું હે ને મમ્મી કેમી વહી ગઈ પાંચ વાગે. પાંચનું વાતાવરણ એટલું મસ્ત હે ને, હું કેટલા ટાઈમ પછી આજ વહેલી ઉઠી અને વાતાવરણ બહુ મસ્ત હે. હું નાસ્તો બનાવવા, નિર્મળ ટિફિન કરા, સાન રોટલી કરા. તો બાર બાર પહેલાં મેં નીકળીને જોયું ને તો આટલું મસ્ત વાતાવરણ હે ને, તો હું હાલો તમને બધાને દેખાડા. જો ખબર નહીં મેં વિડીયો ઉતાર્યો એટલે ઝાખો આવ્યો હોય કે ચોખ્ખો આવ્યો ખબર નહીં. જુઓ કેવું મસ્તનું વાતાવરણ હે. જુઓ પ્લેન જાય, એક ઓલી સાઈડથી જાતું હતું, એક આગળ વ્યો ગું. આ કેવું મસ્તનું હે જુઓ, એટલું રૂપારું હે ને જુલીબાઈને બારોબાર આવવું ને એટલે રેડું નાખે. આ પ્લેન જાય બહુ મસ્તનું લાગે, કે મસ્ત હે. આ સાઈડે હે કારા વાદળા હે ફૂલ, જો ને ટાઈટ લાગે મને તો. હું હે ને નાસ્તો કરા જો એના ઉપાડા જો. હાલ ચૂલી, હાલ ચૂલી. મને પાડી તો રોટલી શાક કરા. હાલો તમારે કોઈ નાસ્તો કરવો હોય તો હું બનાવેલા ફટાફટ.
તો જો અટાણે હે ને આઠ વાગ્યા ને હું પાંચ વાગ્યાની કામી આવી ને અટાણે થોડુંક કામ પતાવી લીધું ને એવું હે ને નાસ્તો કરવા બેઠી, એટલે તમને આખું તો કંઈ બતાડે ન હગા કે આનો રૂલ છે. તો ચટ ચટ જરાક હું બતાડી દા ઝલક કે આની મનાઈ છે બતાડવાની. તો જો અમે બે જણી હોય કાહવે પીવા બેઠી તો કાહવે કરી લીધો, ઓલી આવે તો હાલો બેની કાહવે પીવો. ને બાકી તો હે ને હમણાં મજા નહોતી ને તેણે હિસાબે વિડીયા ન આવતા અને ઘણા એની કોમેન્ટો આવે કે લાખાની કી હે તો લાખાની એવું સારું હે ને મણી તાવ આવતો તો મણી સારું હે, દવાખાને ગયા હતા દવા લેવ્યા હતા. ને વિડીયો ન આવવાનું કારણ એ જ હતું કે બધાની જાજાનું કોમેન્ટો આવતી હતી કે વિડીયો બેન કે નથી આવતો કે નથી આવતો, પણ વિડીયો ન આવવાનું કારણ આવું હતું અને મજા નહોતી. ને આજ ત્યાં સવારનો વિડીયો તો નીતાએ શરૂઆત કર્યો હતો એટલે વાંધો ન આવ્યો. નકર હું વિચાર કરતી હતી કે હું કરી પણ મારે વીત ન આવી તો નીતાએ વિડીયો શરૂઆત કરી દીધો હતો. તો હાલો તમારે કોઈની પણ સવાર સવારમાં કાહવે પીવો હોય તો ને આ કાહવે છે ને એકદમ કડવો હોય. ચાલો અમે પીએ લઈએ.
તો જો હાલો, અટાણે હે ને પૂણા બે થયા ને હું બસ કામીથી ભાગી આવી, થોડું કામ ઈ પતાવી લીધું, કામ કરી લીધું ને એવું કામ તો કંઈ હે નહીં. ચૂલી નવરાવવાનું હતી તેણી નવરાવી લીધી. યાદ હતું કે ચૂલી નવરાવી તો ટ્રાયપોડ રાખીને ફોન ચાલુ વીડિયો કરી, પણ પાછી ભૂલે ગઈ ને. હવે મારી જુલી બેન જો તડકે બેહે ગઈ કે કે નાઈ એટલી ટાઈટ ચડે બાઈ ઘડીક વાર તડકે બેહે જાય ને આ સિટી મળી સાધન આવી ને જાય ને એ બધા જોતી જાય, એટલે જોવે ને અન્ય બેહીએ એવી ઘડીક વાર ગઈ ટાઈટ નહીં ઉતરે ને ત્યાં સુધી કીની જાય ને એને રમીએ. ને જો નીતા વહી ગઈ કામીને જ, નીતા હે ને કામી કલ્યાણનું કરીને વહી ગઈ. સવારે દસ વાગે રોટલીયું કરે અને નાસ્તો કરે, તૈયાર થઈ હે ને પછી પૂણા અગિયાર વાગે એ કામી આવી ને હું કામી હતી એક વાગે, તો હું એક કામીથી દોઢ વાગે પૂગીને એની દસ વાગે રોટલી કરી હતી, હું દોઢ વાગે આવીને ત્યાં સુધી ગેસ ચાલુ ને ચાલુ હતો. એટલે ગેસનું યાદ સત્યાનાશ થઈ ગયું. નીતા એક એ કામ હારામાં હારું કર્યું, નકર તો કેટલા દી ગેસ હાલત, પણ લોટી હાવ બરે બરે અને કોયલો થઈ ગઈ હતી. ને જો લે હાવ સોખી સણક જેવી થઈ ગઈ. અઘડી મેં ઉકીને તેમાં એકેય ખરીટો ન રહ્યો ને હાવ લાહી લાહી એવી આપણે નવી લીધી ને એવી થઈ ગઈ. કે ઓછામાં ઓછા સાડા ત્રણ કલાક ચાર કલાક જેવી લોટી બરી, એ બર્યા રાખી બર્યા રાખી. તો હું આવે ને જે જોઈને હું લોટી કઈ એટલી ગરમ કા, તો તો લોટી જોઈને તો તમે ગુમરો આ હું કહું ગેસ ચાલુ હે ને જો લે આ મોટર સનરૂફ ખોલે, જો પેક કરી ખુલ્લી હતી હતી. ચૂલી રોસાડા ડોહું કાંઈ દેખાય, જો પેક કરી લીધી ને. તો એવું કેવું છે ને અમારે હે ને જુલીબેન કઈ જુલીબેનની આગળ આવી પછી ખાધું ખાઈને પછી નાઈ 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 કરીને કારી હે ને બહુ દેખાતી ને ન જુલી તો કારી હે ને, કારી હે એટલી જ દેખાતી ને ફોનમાં, વિડીયામાં બહુ દેખાતી ને બેની ટાઈટ ચડી ને ટાઈટ ચડી ને તું નીતાજીમાં ઉથમાં હમા કામ ન કરતી હો. એ ઝૂલીને હે ને મોવારા મોટા મોટા થઈ ગયા ને તે વૈસારે પાતી પડી જાય ને બે કોર મોવારા હવેલા થેરીએ જટા થઈ ગઈ મોટી મોટી. પછી હમણાં હિયારો હોય હિયારામાં નથી કપાવવા, ઉનાળામાં કપાવી હિયો અટાણ હિયારામાં કપાવીએ તો ટાઈટ લાગે, એટલે અટાણે તાર નથી કપાવતા, ઉનાળામાં કપાવી. તો હું ખાઈને આવી તો ખાવું નથી અને બીજું કંઈ કામ યાદ છે ને, લુગડા બેખે એટલે ધોવા નથી, પછી નિરાયતી વાત ને પાછી નવરાવી ને ઝૂલીને તે હું વીડિયો ઉતારી આવી એવી નાવામાં આવી અરળતા હે. એક દિન એક દી નવરાવીએ કાંઈ એમ તો નથી નવરાવતા, પ્રમણે જ નવરાવી હતી, પછી કાલે નહોતી નવરાવી ને આજ નવરાવી, પણ નવરાવી ને ત્યાં સુધી હરખી ને હરખી ઊભી રહી, એને જ કે ભાગવું કે આ કે ફોન કે કંઈ નહીં. હું વીડિયો ઉતારો ઉતારો કેટલીક ફેરથી કરે ને પાછી ભૂલે જાય. આજે મને યાદ હતું કે ટ્રાયપોડ રાખે ને વીડિયો ચાલુ કરી મૂકી ને પાછી ભૂલે ગઈ. તમારે જુલીબેનને નવરાવે ને હેર ડ્રાયર કરતી હતી ને તારી યાદ આવી, એટલે જુલીને વીડિયો કોઈ ઉતારતા ભૂલે ગઈ. હાલો તો પાછા મળ્યા જાક ખમેન.
તો હાલો અટાણ હે ને સાડા આઠ વાગ્યા, પણ રોટલી કરી, સેવ ટમેટાનું શાક કર્યું અને જો બસ વ્યારો કરવા બેઠા.
સાઈડ ખોલી.
ને તમારા બધા એના બહુ ઝાઝા મેસેજો આવ્યા કે ક્યાં એટલા દિથિયાનો વિડીયો ન આવતો ન આવતો.
તમારી વાત તમારે
આ
એનું એક જ કારણ હતું, એ તમને બધાને કીધું હતું ખરી કે હમણાં મજા નહોતી એટલે વિડીયો ન આવતો. ને તમારે આજ બધાની બહુ ઝાઝીઓ કોમેન્ટ આવી હતી કે લાખાની કી હે કી હે એના પગની કી હે.
આમ આમ મૂકી દે વાટકામાં.
તો એની એવું સારું હે.
આમ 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 માથે મૂકી દે.
અને જો વ્યારો કરવા બેઠા તો તમે બધા વાવડ કાઢો એ બદલ દિલથી thank you.
દસ
ને આજે ખાવામાં હે ને વેનકી જાજી હે અમારે.
સમોસું લઈ લીજે તો આ આ લેતે જો.
જો બધા વ્યારો કરવા બેઠા,
ચુલીબાઈ બેઠી અમારે.
અમારી ચૂલી બેઠી. અને તો છે ને આજ જો આમાં સેવ ટમેટાનું શાક છે, સેવ જરાક વધારે પડે ગઈ એટલે એ બધે પણ રહો શું હે ગું. પછી આ રોટલી છે, આમાંય રોટલી છે.
સેવ ટમેટા આવું જોઈએ, સેવ વધારે પડે ગયું.
હા, અને પછી પોકોયા હે, પછી આમાં હે ને કામ હે.
સેવ રોગ હાવ એવી જ નાખવાની.
હા, એ ખાલી એટાણે હાવ પૂરતી જોઈ.
જુદી બસ.
તો ખીચડી હે ને આમાં હે ને કામ ઓલું કાજુની ને થોડાક બદામ હે ને બીજા અખરોટ હે. અખરોટ નહીં,
એ અહીં હે પણ ઓછી ને.
ભૂલાઈ ગયું, એવી યાદ નતા આવતું. તો એણે હે ને સાહણી મૂકે ને એક દી મી માંડવી પાક બનાવ્યો હતો ને પાછો આ કાલે બનાવ્યો. તો એ બધું કરે ને ખાઈએ.
આ ખાઈ
આ બધા વ્યારો કરવા ભેગા, મારો વ્યારો કરવાનો હે.
એ તો મૂકી દે.
ચૂલી બાપુની હક ને દેતી. અને તમે બધા અહીંયા પગનું પૂછતા હતા તો જો આનો પગ આર્યો કી હે લખા પગની
એ બેહાયો.
ભીખા હાલતા જ છે.
એવી ધીરે ધીરે જો હાલતા હે કે ઘોડિયા હે ના
ઓલી તો જો મમ્મી.
ના. એક દી હું તો નથી કહેતી કે કો કોમેન્ટ હતી કે બે ઓહિકા રાખે ને પગ વધારે રાખે તો હોજો ઉતરે જાય. પછી ભાઈને આજી કોમેન્ટ આવી હતી કે મોહી મારા કાકાની કી હે તો તારા પગને હોજો ઉતરે ગો, પીડા થાય હલાય કે પાપા પગલી કરો હાલ દહીં કે નહીં બાપુ.
હાલતા શીખ્યા ધીમે ધીમે.
એટલે તમારા બધાનો પ્રશ્નનો જવાબ દે દઈએ કે ના ના એ એનો પગમાં સારું હે ઓછામાં કેટલા દિન પાટો હે જે
હજી તો હાલીએ બાદા બાકી.
દસ
હજે તો દસ દિનનો પાટો હોય તો પછી વધારે તો વધે જાય, બાકી દસ દી બને તો આઠ દી સોડાવે નાખવો.
બાકી ડોક્ટરે તો દસ દિન કીધું.
હા, એ તો કાં કે સોડાવે ને વેલે કાંઈ સડે ને ભૂખ ભેગા થઈ જાય. મહિના દિન સીધું કે આપણું આવીએ. અમારે જુલી બેની હે ને ઓલી કરજો બાપુ રોટલી નાખે ને તે રોટલી
પાટો છોડો દાખલો શું કરીએ?
તો આ તો એ કે પગ ખાલી એક અથેર રાખે ને હાલે ઠસે ઠસે કે નહીં કે પગ ન માંડીએ ને તો કાંઈ બી ન મોકલે.
અઠવાડિયામાં પ્રેક્ટિસ થઈ જાય.
અહીં ધીરે ધીરે તો હમણાં બાપુ આવી જાય,
એટલે હારે ધીરે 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 ધીરે
ખંભો પકડે ને થોડે થોડે પ્રેક્ટિસ કરાવી જાય, હલાઈ જાય નો છોકરાને આંગળી પકડે ને હલવે.
એ તમારે
એ પછી પગ પગથિયાની શરૂઆત કરવી, થોડુંક કાંઈ કમ્પ્લીટ થઈ જાય ને.
આ તો હાલતા હીખડાય છે તો
પગથિયા શરૂ, પગથિયા હોય ને પગથિયા
પછી ડાયરેક્ટ
હાલતા ઈખડાવજે
પગથિયા એક પગ ઉપર જ વજન આવે.
બરાબર ને? હમણાં બેગ દી કરજે ને. આજ જો બાપુ નિર્મલ ગાતા તે પાણી ભરી ગયા, પાણી થેર્યું તું તી ને. હાલો, તમારે કોઈની વ્યારો કરવો હોય તો અમે બસ જો વ્યારો કરવા બેસીએ. આ બધા તો બેહે ગયા ને મારે એકને જ વ્યારો કરવાનો હે.
એ કોણ સોસાયટી લાગે.
તો હાલો, હું વ્યારો કરલા અને પાછા મળ્યા આપણે નવા લોકમાં.
આ બોલે વાહેથી.
તો બધાને બાય બાય, જય માતાજી.
જરાક ચટપટું તો વધારે ખાવાની મજા આવે.